પોરબંદર શહેર અને જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે. બુધવારે શરૂ થયેલી મેઘસવારી આજે શનિવાર સુધી યથાવત રહી હતી, પરંતુ ગુરુ અને શુક્રવારે જે રીતે મેઘરાજાએ દે ધનાધનવાળી કરી હતી, જેને પગલે માત્ર 40 કલાકમાં 25 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. 4 દાયકા બાદ પોરબંદરમાં આટલો ભારે વરસાદ પડ્યો હતો. એકી સાથે પડેલા ભારે વરસાદને કારણે પોરબંદર શહેરના રાજમાર્ગો ઉપર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા, તો બીજી તરફ લોકોની પણ મુશ્કેલી વધી હતી. શહેરના બોખીરા વિસ્તાર, રાજીવનગર, ખાપટ સહિતના જે વિસ્તારો છે, છાયાચોકી સહિતના જે વિસ્તારો છે, ત્યાં શેરીઓમાં તો પાણી હતા, પરંતુ લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા હતા. લોકોના રાત્રિના સમયે લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા હતા, જેને પગલે ઘરવખરી, માલસામાન, અનાજ સહિતની વસ્તુઓ પલળી ગઈ હતી. પોરબંદર શહેરમાં આ પ્રકારના દ્રશ્યો સામાન્ય બની ગયા હતા. બોખીરા જો વિસ્તારની જો વાત કરીએ તો પોરબંદરની ઉપરના જે 16 જેટલા ગામો છે તેમનું વરસાદનું પાણી ધસમસતું છે એ બોખીરાની અલગ અલગ સોસાયટીઓમાં ફરી વળ્યું હતું. શુક્રવારે આ વિસ્તારની શેરીઓમાં કમરબૂડ પાણી જોવા મળ્યા હતા અને અનેક સોસાયટીઓના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. આજે શનિવારે પણ સવારના સમયે મેર સમાજવાળા રસ્તાઓ પર પાણી જોવા મળ્યા હતા. ઉપરાંત ગલીઓમાં તો જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. પશુઓની હાલત પણ ખરાબ હતી અને સામાન્ય માણસોની પણ હાલત ખરાબ હતી. લોકોએ 2 દિવસ સુધી સતત પાણી વચ્ચે વિતાવ્યા હતા, ભૂખ્યા તરસ્યા રહ્યા હતા, કારણ કે ઘરની બહાર જવાય તેવી સ્થિતિ ન હતી. આ હતી બોખીરા સ્થિતિ. સુભાષનગર, ખાપટ અને રોકડિયા હનુમાન વિસ્તારની જે પાછળની જે સોસાયટીઓ છે ત્યાં પણ આ જ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા. લોકોને રાત્રિ છે એ પોતાના ધાબા ઉપર વિતાવવી પડી હતી. તો રાજીવનગર વિસ્તારની જો વાત કરીએ તો અહીં પણ હાલત કફોડી બની હતી. શુક્રવારે વહેલી સવારે પૂરના પાણી ઘરમાં ઘૂસી ગયા હતા, જેને કારણે ઘરવખરીમાં ફ્રીજ, ટીવી, સોફા સેટ સહિતની વસ્તુઓને પણ નુકસાન થયું હતું. તો ઘરની બહાર પડેલા વાહનો પણ પાણીમાં ગરક થઈ ગયા હતા. પોરબંદર શહેરના છાયાચોકી વિસ્તારનો રસ્તો છેલ્લા 3 દિવસથી બંધ છે, કારણ કે આ રસ્તા ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે અને આ વિસ્તારના લોકોના ઘરમાં પણ 2 દિવસ પાણી ભરાયેલા રહ્યા હતા. પોરબંદર શહેર જાણે પાણીની આગોશમાં આવી ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. મુખ્ય રસ્તાઓ પણ પાણીથી તરબોળ બન્યા હતા. પોરબંદરવાસીઓ માટે 2 દિવસ છે એ ભારે રહ્યા હતા, કારણ કે વરસાદના પાણી અનેક લોકોના ઘરમાં ઘૂસી ગયા હતા. તો બીજી તરફ વહીવટી તંત્ર દ્વારા અલગ અલગ સ્થળોએ જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાંથી 500થી 54 જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. ઉપરાંત ગ્રામ્ય વિસ્તારો અને શહેરી વિસ્તારોમાંથી કુલ 71 જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. ફાયર બ્રિગેડની ટીમ પણ સતત મદદે પહોંચી હતી અને લોકોના રેસ્ક્યુ કરી અને તેમને સલામત સ્થળે ખસેડવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. પોરબંદર શહેરમાં બુધવારથી શરૂ થયેલી મેઘસવારી શનિવાર સુધી ચાલુ રહી હતી અને કુલ 27 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. મોસમનો સામાન્ય રીતે પોરબંદરમાં 25થી 30 ઇંચ વરસાદ પડતો હોય છે, પરંતુ માત્ર 2 કે 3 દિવસમાં જ આ મોસમનો જે ટાર્ગેટ છે મેઘરાજાએ પૂરો કરી દીધો, પરંતુ બીજી તરફ લોકોની મુશ્કેલી પણ એટલી જ જોવા મળી હતી. બ્યુરો રિપોર્ટ, પોરબંદર ખબર.